ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કનીપુર ગામે દારૂના અડ્ડાઓ અને ચોરીને નાબૂદ કરવા બહિયલ પોલીસ નિષ્ક્રિય હોવાની સરપંચ અને ડેપ્યુટી સરપંચ દ્વારા ઉગ્ર રજૂઆત થવા પામી છે. દહેગામ તાલુકાના કનીપુર ગામે ગામના સરપંચ જેસંગભાઈ બુધાભાઈ ઠાકોર અને ડેપ્યુટી સરપંચ રજૂઆત થવા પામી છે કે કનીપુર ગામે છેલ્લા ઘણા સમયથી ગામમાં ચોરીના બનાવો વધી ગયા છે અને કનીપુર પગાર કેન્દ્ર શાળામાં પાણીની મોટરની ચોરી થવા પામી હતી. ત્યારબાદ ગામમાં વાયરોની ચોરી થઈ અને ગઈકાલે ગ્રામ પંચાયતમાં આવેલી બોર ઉપર કેબલની ચોરી થવા પામી છે. આ બાબતે અમે બહિયલ પોલીસ સ્ટેશનમાં વારંવાર જાણ કરવા છતાં પોલીસ કોઈ કાર્યવાહી કરતી નથી તેવી સરપંચ અને ડેપ્યુટી સરપંચની રજૂઆત થવા પામી છે અને અમે બહિયલ પોલીસને આ બાબતે લેખિત અને મૌખિક રજૂઆત આપી છે. તેની સાથે સાથે કનીપુર ગામમાં ચાલતા દેશી દારૂના અડ્ડાઓ તાત્કાલિક બંધ કરવા માટે બહિયલ પોલીસને લેખિત અને મૌખિક રજૂઆત આપી હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને ચોરોને પકડવામાં આવતા નથી તેવી ગ્રામજનો સરપંચ અને ડેપ્યુટી સરપંચ અને ગ્રામજનોએ ભેગા મળીને આ બાબતે ઉગ્ર વિરોધ કરીને રજૂઆત કરી છે અને દારૂના અડ્ડા અને ચોરીના બનાવો બંધ નહીં થાય તો અમે ઉપલી કક્ષાએ રજૂઆત કરીશું તેવી રજૂઆત થવા પામી છે. ચોરીના બનાવો દિન પ્રતિદિન વધી જવા પામ્યો છે, તેથી ગ્રામજનો પણ ભયના માહોલ નીચે જીવી રહ્યા છે.
ગામ કનીપુર, સરપંચ ઠાકોરજી સલજી બુધાજી. અમારા કનીપુર ગામે મોટી બાગોરના બોરના વિસ્તારે આજે રાત્રે કેબલની ચોરી થયેલ છે. તેની રજૂઆત કરવા છતાં હજુ કોઈ આવ્યું નથી અને એની અમારે જાણ અને બે ત્રણ દિવસ પહેલાં એ બનાવ બન્યો હતો સ્કૂલમાં, એ ત્યાં વાયરો, કેબલો, જોફો આ બધું થયું હતું. એની પણ અમે જાણ કરી હતી બે ત્રણ દિવસ પહેલાં
કોણે જાણ કરી તને?
બહિયલ પોલીસ સ્ટેશનમાં લેખિતમાં રજૂઆત કરી હતી.
અચ્છા, તો શું?
આચાર્યશ્રીનું લેટર પેડ અમારા પંચાયતનું અમે આપ્યું હતું અને આગળ ચોથા મહિના પહેલાં આ જ બોરનો કેબલ કપાયો હતો.
બરાબર.
વારે ઘડીએ ચોરીઓ થવાથી અમારે આ જ ગામની રજૂઆત છે કે આ અમારા ગામે બંધ થવું જોઈએ.
શું કહેવું કાકા તમારું? તમારું શું કહેવું છે?
અમારું તો એવું જ કહેવું સાહેબ કે આવ્યું વારંવાર ચોરીઓ અ, થવા છતાંય પોલીસ કે કોઈ એક્શન લેતી નથી નથી. વારે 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 રિપોર્ટ કરવા છતાંય આનો કોઈ આનો નિર્ણય આવતો નથી.
એટલે કાયમ માટે મારો નિકાલ થાય.
બરાબર, આ કાયમ માટે અમારા આ પ્રોબ્લેમ ઊભો રહે. અને બીજું એક દારૂવાળા દારૂવાળા રાતના દિવસ દારૂડિયા દારૂ પી પીને ફર્યા કરે, ઓન- ઓની કોઈ એક્શન લેતી અ, કોઈ અ, લેતું નહીં પોલીસ બોલીસ કોઈ. વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ આનું પગલો પડતા નહીં. સ્કૂલમાં ચોરી થઈ, સ્મશાનની અંદર ચોરી થઈ, પછી આ બોરનો કેબલ આ બીજી વાર કપાયો, તે છતાંય એનું કોઈ એક્શન લેતું નહીં, વારંવાર રિપોર્ટ કરવા છતાંય.
શું નામ છે તમારું?
સરદારજી પુંજાજી, ડેપ્યુટી સરપંચ.
અગરસિંહ ચૌહાણ સાથે C N twenty four news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.